આ તરફ અર્જુન મોઢવાડિયાએ પણ સંદેશ ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરી અને કહ્યું કે કાર્યકર્તાઓ જનતાનો સંપૂર્ણ પ્રેમ મળ્યો. કોંગ્રેસ દેશમાં વિપક્ષમાં આવી છે. આશા છે કે કોંગ્રેસ વિપક્ષની ભૂમિકા નિષ્ઠાથી નિભાવે. એક સમયે કોંગ્રેસની અંદર રહેનારા અર્જુન મોઢવાડિયા જે આ વખતે પોરબંદરથી પેટા ચૂંટણી લડ્યા હતા અને તેમણે સંદેશ ન્યૂઝ સાથેની ખાસ વાતચીતમાં કહ્યું કે આગળ પણ આ વિકાસના કામો ચાલતા રહેશે. આ વખતે કોંગ્રેસ પણ દેશમાં વિપક્ષમાં આવી છે.
આ વખતે જે મેં રાજકીય નિર્ણય લીધો ભારતીય જનતા પાર્ટીમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જોડાવાનો, એના પછી જે ચુકાદો આવ્યો છે આ વખતે બે હજાર ચોવીસમાં, એ હું માનું છું કે એ ચૂંટણી છે એ પોરબંદરની પ્રજા અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ લડી છે. મારી એટલી ક્ષમતા નહોતી કે હું એક લાખ ને સત્તર હજાર મત, એટલે એમ કહી શકાય કે વિરોધ પક્ષને જે અહીંયા હતા સોમાંથી દસ મત મળે અને મને નેવું મત મળે. આ વખતે ગઠબંધનો કરીને કોંગ્રેસ પક્ષને વિપક્ષનો દરજ્જો જરૂર મળ્યો છે. હું અપેક્ષા રાખું છું કે માત્ર મોદી મોદી કે વિરોધ કરીને વિપક્ષની ભૂમિકા ન ભજવી શકાય. એના માટે રચનાત્મક વિરોધ પક્ષ અને સરકારની ખામીઓ અને નીતિઓ આ બાબતે આગળ વધીને એ રચનાત્મક ભૂમિકા ભજવશે તો એક પક્ષ તરીકે ટકી રહેશે.